નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપની ચેનલ Technical Masterjiમાં. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે માહિતી લઈશું કે રેશનકાર્ડ ધારકોને મળશે જૂન મહિનામાં ઓછું અનાજ. જૂન મહિનામાં મળશે માત્ર ચાર વસ્તુઓ. મિત્રો, એપીએલ કાર્ડ હોય, બીપીએલ કાર્ડ હોય, અંત્યોદય કાર્ડ હોય, તો મિત્રો તમારું જે રેશન કાર્ડ હોય તો વીડિયો જરૂર જોજો, કારણ કે આ વિડીયોમાં આપણે દરેક માહિતી આપવાના છે કે જૂન મહિનામાં તમને કેટલું અનાજ મળવાપાત્ર થશે અને કેટલું કેટલું જથ્થો મળશે. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તો સૌથી પહેલાં તો આપણે જે રેશનકાર્ડ ધારકો પાસે અંત્યોદય કાર્ડ હોય એવા રેશનકાર્ડ ધારકોને કેટલું અનાજ મળવાપાત્ર થશે એની આપણે માહિતી લઈએ. તો સૌથી પહેલા નંબર પર જોઈએ ઘઉં. તો મિત્રો, જેટલા પણ અંત્યોદય કાર્ડ હોય એમને પંદર કિલો કાર્ડ દીઠ વિનામૂલ્યે ઘઉં આપવામાં આવશે કેન્દ્ર સરકાર તરફથી. તો મિત્રો, બીજા નંબર પર છે કે જે ચોખા, તો જેમની પાસે અંત્યોદય કાર્ડ હોય એમને વીસ કિલો કાર્ડ દીઠ ચોખા આપવામાં આવશે વિનામૂલ્યે. મિત્રો, આ કેન્દ્ર સરકાર તરફથી આપવામાં આવતું હોય તો ફ્રીમાં આપવામાં આવશે. હવે ત્રીજા નંબર પર જોઈએ કે આખા ચણા, તો જે અંત્યોદય કાર્ડ ધારકો છે એમને એક કિલો કાર્ડ દીઠ ચણા આપવામાં આવશે. ત્રીસ રૂપિયા એનો ભાવ રહેશે, કારણ કે રાજ્ય સરકાર દ્વારા રાહત દરે આપવામાં આવશે. ઓકે, તો મિત્રો આ વસ્તુ આપવામાં આવશે. ત્યારબાદ આપણે નેક્સ્ટ જોઈએ, ચોથા નંબર પર છે તો ખાંડ. જે અંત્યોદય કાર્ડ ધારકો છે એમને આ મહિનામાં ખાંડ પણ આપવામાં આવશે. મિત્રો, ખાંડનું પ્રમાણ છે વ્યક્તિ દીઠ ત્રણસો પચાસ ગ્રામ. જો એ ત્રણ વ્યક્તિથી ઓછા હોય તો એક કિલો કાર્ડ દીઠ આપવામાં આવશે અને ઉપર હોય તો એમને ત્રણસો પચાસ ગ્રામ લેખે આપવામાં આવશે અને એનો પંદર રૂપિયા ભાવ છે. તો મિત્રો, આટલી ચાર જ વસ્તુઓ જૂન મહિનામાં જે રેશનકાર્ડ ધારક છે અંત્યોદય એમને મળવાપાત્ર રહેશે. તો મિત્રો, ધ્યાનથી જોઈ લેજો કે તમારું કયું કાર્ડ ધરાવો છો. ત્યારબાદ આપણે નેક્સ્ટ જોઈએ કે જે રેશનકાર્ડ ધારકો છે જેમની પાસે એપીએલ અને બીપીએલ કાર્ડ હોય, પીએચએચ કાર્ડ હોય, એમને કેટલો જથ્થો મળવાપાત્ર થશે. તો મિત્રો, આપણે વાત કરીએ જેમની પાસે એપીએલ અને બીપીએલ કાર્ડ હોય એમને પહેલા નંબર પર આપણે જોઈએ તો ઘઉં. એ ઘઉં જે એનએફએસએ અને બીપીએલ કાર્ડ હોય, એ એપીએલ અને બીપીએલ, એમને બે કિલો વ્યક્તિ દીઠ વિનામૂલ્યે ઘઉં આપવામાં આવશે કેન્દ્ર સરકાર તરફથી. ત્યારબાદ નેક્સ્ટ જોઈએ તો ચોખા. તો મિત્રો, ચોખા પણ આપવામાં આવશે ત્રણ કિલો વ્યક્તિ દીઠ જેમની પાસે એનએફએસએ, પીએચએચ, એપીએલ અને બીપીએલ કાર્ડ ધરાવતા હોય. તો મિત્રો, આ જે બે વસ્તુઓ છે ઘઉં અને ચોખા, કેન્દ્ર સરકાર તરફથી મળતી હોવાથી વિનામૂલ્યે મળશે, કોઈપણ ચાર્જ ચૂકવવાનો રહેશે. તો વ્યક્તિ દીઠ પાંચ કિલો અનાજ આપવામાં આવશે. ત્યારબાદ આપણે જોઈએ કે ચોથા નંબર, ત્રીજા નંબર પર છે આખા ચણા. તો મિત્રો, ચણા પણ આપવામાં આવશે, એ એક કિલોનું પ્રમાણ રહેશે, એક કિલો કાર્ડ દીઠ, અને એનો ભાવ છે ત્રીસ રૂપિયા કિલોનો. ઓકે, ત્યારબાદ આપણે જોઈએ ખાંડ. તો મિત્રો, ખાંડ પણ આપવામાં આવશે. જેમની પાસે ખાલી બીપીએલ કાર્ડ હોય એમને જ ખાંડ મળશે અને એનું પ્રમાણ છે ત્રણસો પચાસ ગ્રામ વ્યક્તિ દીઠ, અને એનો તમારે બાવીસ રૂપિયા કિલોનો ભાવ ચૂકવવો પડશે. તો મિત્રો, ઘઉં ચોખા કેન્દ્ર સરકાર તરફથી આવતા હોવાથી ફ્રીમાં આવશે અને ચણા અને ખાંડ રાજ્ય સરકાર તરફથી રાહત દરે આપવામાં આવશે. મિત્રો, જૂન મહિનામાં જે છે દાળ છે અને બાજરી છે એ મળવાપાત્ર રહેશે નહીં. તો બે વસ્તુ અને મીઠું, એ ત્રણ વસ્તુ તમને મળશે નહીં. તો ખાલી તમને આ ચાર વસ્તુ ઘઉં, ચોખા, ચણા અને ખાંડ જ મળવાપાત્ર રહેશે અને બીજી જે વસ્તુઓ છે એ મળવાપાત્ર રહેશે નહીં. ત્યારબાદ મિત્રો, આપણે નેક્સ્ટ જોઈએ કે જેટલા પણ રેશન કાર્ડ ધારકો છે એમને કેન્દ્ર સરકાર દ્વારા ઘઉં ચોખાનું વિતરણ વિનામૂલ્યે કરવામાં આવે છે અને રાજ્ય સરકાર દ્વારા ખાંડ અને ચણાનું રાહત દરે. એમ આ બંને વિતરણ અલગ અલગ હોવાથી લાભાર્થીએ બે વખત ફિંગર આપી અને પોતાની ઓળખ પ્રસ્થાપિત કરવાની છે અને અનાજ મેળવી લેવાનું છે. હવે મિત્રો, દુકાનદારને મળવાપાત્ર કમિશનની વાત કરીએ તો જેઓને વીસ હજારથી ઓછું કમિશન મળતું હોય એમને સત્તાણું ટકા વિતરણ કરે તો એમને વીસ હજાર કમિશન મળવામાં આવે છે અને જો સત્તાણું ટકા વિતરણ ના કરે તો વીસ હજાર કમિશન ચૂકવવામાં આવતું નથી અને તેઓ દ્વારા થયેલ વિતરણ પર કમિશન ચૂકવવામાં આવે છે, જે નીચે મુજબ છે. એક ક્વિન્ટલ અનાજ વિતરણ કરે દુકાનદાર તો એમને એકસો પચાસ રૂપિયા પ્લસ સત્તર રૂપિયા આધાર પ્રમાણીકરણ માટે આપવામાં આવે છે. આમ ટોટલ જો દુકાનદાર એક ક્વિન્ટલ અનાજ વેચે તો એમને એકસો સડસઠ રૂપિયા કમિશન ચૂકવવામાં આવે છે. ઓકે, તો મિત્રો, આ રીતે સરકાર, રાજ્ય સરકાર દ્વારા દુકાનદારોને કમિશન ચૂકવવામાં આવે છે. જો સત્તાણું ટકા વિતરણ હોય તો ચૂકવવામાં આવતું નથી. તો મિત્રો, આશા રાખું છું વિડીયો ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી લેજો. મળીશું નવા વિડીયોમાં નવી ઇન્ફોર્મેશન સાથે, ત્યાં સુધી રજા આપજો. જય હિન્દ, જય ભારત.